Hello guys, good morning. સ્વાગત થાય છે અમારા ન્યૂ બ્લોગમાં. તો ગાઈસ, અમારી અહીંયા પાર્ટીએ જાય છે.
હેલો ગાઈસ, તો આજ બ્લોગનું સ્ટાર્ટિંગ તો આપણે રીમસાએ કર્યું છે. કેવું લાગ્યું કોમેન્ટમાં કહેજો બ્લોગનું સ્ટાર્ટિંગ. અને અત્યારે જાય છીએ અમે ભાટિયા. તો હવે ભાટિયા થોડું કામ હોય ત્યારે જ જવાનું હોય.
A few moments later.
Guys, ભાટિયાથી અત્યારે ઘરે આવી ગયા છે ને થાય છે રસોઈની તૈયારી. તો રસોઈમાં આજે કરવું છે મચ્છીનું શાક. અને સાનવી તો સ્કૂલે જ જમશે ને રસોઈમાં ફૂલ મોડું થઈ ગયું છે અત્યારે. તો હવે બસ રસોઈ કરી લે, પછી મળીએ આગળ બ્લોગમાં, કન્ટિન્યુ કરીએ આગળ બ્લોગનું.
તો ગાઈસ, ભૂખ લાગી છે એટલે અમે બધાએ નાસ્તો કરી છીએ. તો ચાલો તમને બતાડું. તો ગાઈસ, ભૂખ લાગી હતી એટલે અમે બધા નાસ્તો કરી છીએ. હાલો તમે બધાએ નાસ્તો કરવા. થોડોક નાસ્તો થઈ ગયો છે, પછી વ્લોગ યાદ આવ્યો હતો.
ગાઈસ, અત્યારે બધું કામકાજ થઈ ગયું છે ને થાય છે રસોઈની તૈયારી. અને સાનવી પણ સ્કૂલેથી આવી ગઈ છે. એને કાંઈક 26 mi January આવે છે ને તે ડાન્સની પ્રેક્ટિસને કરે છે. આજ કાંઈક ડાન્સમાં ને રાખી છે ને એને, તો એ પ્રેક્ટિસને બે બહેનું કરે છે. અને હું રસોઈની તૈયારી કરીશ હવે અત્યારે. તો ગાઈસ, અત્યારે છોકરીઓ બે ડ્રોઈંગ કરે છે અને આ છે સાનવીની ડ્રોઈંગ, કંઈક આવી સરખો તો રાખ. ને રીમસા પણ હજી કરે છે ડ્રોઈંગ. ગયા તો જે સ્ટાર્ટ કર્યું જ છે. ને 8ક વાગ્યા છે, તો હવે બસ જમવાની તૈયારી થાય છે. હમણાં થોડીક વારમાં બધા જમી લઈએ.
Next morning.
તો ગાઈસ, હું ઉઠી ગઈ હતી, તો હવે હું સ્કૂલ માટે રેડી થઈ ગઈ છું. તો હવે જાઉં છું રીમસાને આંગણવાડીએ મૂકવા.
તો ગાઈસ, અત્યારે બધું કામકાજ થઈ ગયું છે ને સાનવી ગઈ છે સ્કૂલે ને રીમસા ગઈ છે આંગણવાડીએ. અને આજ કરવાનું છે ઓસરીમાં કલર. એક ઓસરી બાકી રહી ગઈ છે. રૂમ ને કિચન તો આખું કમ્પ્લીટ થઈ ગયું હતું, પણ એક ઓસરી બાકી રહી ગઈ છે. હોલનું કલર આજ બાકી છે તો એ કરવાનું છે અત્યારે. અને કોઈ કડિયા જડતા નથી તો માર્બલ ચોંટાડી દે. કોઈ કડિયા જડશે તો કાલ પછી માર્બલનું કામ થાય. આજ હોલમાં કલર થઈ જાય ને તો પછી કાલ માર્બલનું કામ બાકી રહીએ. તો પછી કાલ કોઈ આવશે તો ભલે, નકર કોઈ આવતા નથી, ના જ પાડે છે બધા. હવે શું કરશી કાંઈ ખબર નથી. તો ગાઈસ, અત્યારે થાય છે બસ રસોઈ ને રીમસા પણ આંગણવાડીએથી આવી ગઈ છે. ને રસોઈમાં જ બને છે આખી ચણાની દાળ.
તો સાનવી તો આવશે નહીં, તો અમે બધા રસોઈ થઈ જાય પછી બધા જમી લેશું હમણાં. સાનવી સ્કૂલેથી આવી ગઈ છે ને એ અત્યારે કરે છે એનું લેસન. તો સાનવી, લેસનમાં શું આજ આવ્યું છે?
આજ વંદે માતરમ ગીત આવ્યું છે.
ને જમવામાં શું હતું આજ સ્કૂલે?
દાળ ઢોકળી, ચણા અને સુખડી અને બટાકાનું શાક.
તો એ ગાઈસ, 26 mi January છે ને, તો એની પ્રેક્ટિસ ચાલુ છે ને અત્યારે ગીત એને પાકું કરવાનું છે ને કાલ પાંચ વાર લખીને પણ બતાવવાનું છે. તો અત્યારે એ લેસન કરવા આવી ત્યારની લેસન કરવા જ બેઠી ગઈ છે ડાયરેક્ટ. હવે એનું લેસન કમ્પ્લીટ કરે છે. રમવાય આજ ગઈ નથી ક્યાં. ગાઈસ, હોલનું કલર આજે આટલું થયું છે હજી તો, ને હજી બધું કલર બાકી જ છે. ઉપર હજી પતરામાં થયું છે, હજી દિવાલો બધી બાકી છે. લગભગ ઇન્શાલ્લાહ કાલ થઈ જશે કમ્પ્લીટ. તો ગાઈસ, આ જો મારા ઘરની હાલત કંઈક આવી છે અત્યારે. ખાલી હોલમાં જ આવું છે, બાકી રૂમમાં કે કિચનમાં કે એવું કાંઈ નથી. એ તો મેં બધું સાફ કરી નાખ્યું હતું, બાકી હોલમાં જ એવું છે ખાલી. જો કિચનમાં ક્યાંય નહીં દેખાય તમને છે એવું કાંઈ. એ તો કલર હજી ચાલુ છે ને, એટલે હોલમાં હજી ધોયો નથી આખો. હવે કલર કાલ કમ્પ્લીટ થઈ જાય ને પછી સરખું બધું ધોઈ નાખીશ.
બસ, હજી મારું લેસન કમ્પ્લીટ થયું નથી, તો હજી હું લેસન જ કરું છું. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ થાય છે. તો અમારા વ્લોગ પસંદ આવતા હોય તો જલ્દી કરો લાઈક, શેર, સબસ્ક્રાઈબ. તો મળે બીજા વ્લોગમાં. બાય, ટાટા, આવજો.